આજના આ કાર્યક્રમના અતિથિશ્રીઓ મંચ ઉપર બિરાજમાન થતા હોય, આપણે સૌ તાલીઓના ગડગડાટથી સૌનું સ્વાગત કરીએ. આવો સાહેબ. હલો. શિશુ વિહાર સંસ્થા દ્વારા આયોજિત 26મો શ્રી હીરાબહેન માનભાઈ ભટ્ટ મહિલા ઉત્કર્ષ કાર્યક્રમમાં લોકવિદ્યા મંદિર થોરડી અને નિવાસી અંધ વિદ્યાલયના આંગણે આપ સૌનું સ્વાગત છે. આજના આ મહિલા શિક્ષણ સહાય કાર્યક્રમના આપણા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડોક્ટર રાજીવભાઈ એમ ઓઝા સાથે ઉપસ્થિત શિશુવિહાર સંસ્થાના ટ્રસ્ટી શ્રી શબનમબેન કપાસી, જનુભાઈ ભટ્ટ, સમગ્ર માનભાઈ ભટ્ટ પરિવાર, મંચ ઉપર બિરાજમાન સૌ અતિથિ અને અતિથિ વિશેષ, દરેક સંસ્થામાંથી આવેલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, એમના પ્રતિનિધિ તરીકે શિક્ષક ભાઈઓ બહેનો, અમારી સંસ્થાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, વાલીશ્રીઓ અને ગ્રામજનો, આપ સૌનું સ્વાગત છે. શિક્ષણ સહાય કાર્યક્રમની શરૂઆત આપણે એક સુંદર મજાની પ્રાર્થનાથી કરીશું. હું નિવાસી અંધ વિદ્યાલયના સંગીત શિક્ષક પ્રવીણભાઈ કુરિયા અને અમારા નિવાસી અંધશાળાના દિવ્યાંગ ભાઈઓ બહેનોના કલાવૃંદને વિનંતી કરીશ કે એક સુંદર મજાની પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરે. પ્રવીણભાઈ કુરિયા અને એમનું કલાવૃંદ.
હે જ્યોતિધર સત્ય પ્રકાશો, હે જ્યોતિધર સત્ય પ્રકાશો, અમ મન મંદિરીએ, અમ મન મંદિરીએ. હે જ્યોતિધર સત્ય પ્રકાશો, હે જ્યોતિધર સત્ય પ્રકાશો, અમ મન મંદિરીએ, અમ મન મંદિરીએ. આપો તો સમદ્રષ્ટિ માંગુ, વાણી વિનય સબુદ્ધિ માંગુ. આપો તો સમદ્રષ્ટિ માંગુ, વાણી વિનય સબુદ્ધિ માંગુ. પ્રેમ પરિમલ બનીને આવો, પ્રેમ.